Banaskantha જિલ્લામાં જે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જે પરિસ્થિતિ સામે આવી રહી છે, લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. વરસાદના વિરામ બાદ પણ પાણી હજી સુધી ઓસરવાની શરૂઆત નથી થઈ. ઘર, રસ્તા, ખેતરો બધું જ પાણીમાં ગરકાવ છે. લોકોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. વાવ, થરાદ અને સુઈગામમાં પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. થરાદની અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. અનેક લોકો 3 દિવસથી ઘરની અંદર ફસાયેલા છે. વીજ પુરવઠો ખોરવાતા લોકોના હાલ બેહાલ થયા છે. અનેક સરકારી કચેરીઓ બેટમાં ફેરવાઈ ચૂકી છે. મામલતદાર કચેરીની પાછળ પણ 3-3 ફૂટ સુધીના પાણી ભરાયા છે.
Banaskantha માં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લાના જે સરહદી વિસ્તાર છે, સરહદી વિસ્તારમાં મુસળધાર જે વરસાદ છે તે મેઘો ખાબક્યો છે. કેટલાક લોકો છે તે આ વરસાદી પાણીથી પરેશાન થયા છે. હજુ સુધી તંત્ર છે ત્યાં પાણીમાં જે લોકો છે ત્યાં સુધી પહોંચી નથી શક્યું. ત્યારે આપણી સાથે કેટલાક લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. આજે થરાદ વિસ્તાર છે, થરાદ વિસ્તારનો મુખ્ય જે બજારમાં જતો માર્ગ છે ને તે કેટલાક લોકો જે અહીંયા રહે છે એમની સાથે વાત કરીશું. આપ અહીંયા થરાદ વિસ્તારના છો, આપણો રહેણાંક વિસ્તાર છે, અહીંયા આપનું મકાન આવેલું છે, છેલ્લા 3 દિવસથી પાણી ભરાયેલું છે, તંત્ર પહોંચ્યું છે આપની સુધી?
તંત્ર કંઈ પણ કામ નથી કરી રહ્યું. તંત્ર બહુ બેદરકારી છે તંત્રની, નગરપાલિકાની. આવી રીતે થોડું હોય, 3-3 દિવસો થઈ ગયા, પાણીનો નિકાલ નથી આવતો. પાણીના નિકાલ માટે કંઈક કરવું પડે નગરપાલિકાને. અને અમે 3-4 દિવસથી ફસાઈ ગયા, ગાડીઓ ફસાઈ ગયેલ છે, ઘર મકાન કઈ જગ્યાએ જવું, અહીં કંઈ તંત્રનું લેવા દો કશું, ચારે ત્યાં રસ્તા પેક છે, હવે કઈ બાજુ જવું એ કંઈ તંત્રનું કોઈ છે નહીં. આગા પાછું તંત્ર આવે છે પણ જતું રહે છે. તંત્ર આ પાણીનો નિકાલનું કંઈક લાવે તો સારું કહેવાય. 17, 16, 17માં આ ટાઈપની પરિસ્થિતિ હતી, પણ અહીં એમનું કંઈ નિરાકરણ નહીં આવ્યું.
જમવાનું કેવી રીતે જમો છો? કોઈ તંત્ર પહોંચાડે છે કે શું કરો છો?
શંકરભાઈ થોડીક વ્યવસ્થા કરી છે આ માટે પહોંચાડવાની, પણ નગરપાલિકા તરફથી કોઈ રિસ્પોન્સ નહીં મળ્યો. પણ શંકરભાઈ વિધાનસભા અધ્યક્ષે થોડીક વ્યવસ્થા કરી જમવાનું બીજું ને ફૂડ પેકેટ પણ આપ્યા છે.
શું કહેશો, આપ પણ અહીંના છો, આ વિસ્તારના છો, આપનો રહેણાંક વિસ્તાર છે, ખુદ અહીંયા સરકારી કચેરીઓ આવેલી છે તે પણ પાણીમાં ગરકાવ છે, એસડીએમનું જે મકાન આવેલું છે એ પણ પાણીમાં ગરકાવ છે, તો આપના કેટલાક મકાનો પાણીમાં ગરકાવ છે, કેવી હાલાકી, કેવી મુશ્કેલી?
અમારે જે એરિયો છે એ આખે આખો પાણીમાં જ છે. અત્યારે માલ ઢોર ને બહુ તકલીફ પડે છે. અત્યારે આ દેખો, તમે દેખો, ચારેય કોરા પાણી જ છે ને એમાં આજ સુધી કોઈ તંત્રનું કોઈ અત્યારે સહાયતા નથી મળી. ને આજે આ બાજુ આગળ શરણનગર સોસાયટી ચારે કોરા પાણીમાં જ છે. માણસો, છોકરાઓને ઢોર, માલ ઢોર ને અત્યારે રાખવા એ ખૂબ તકલીફમાં છે. અત્યારે કોઈ પાસે કોઈ વસ્તુ જ નથી. આજે અમારે થોડું થોડું લાવી લાવીને ઘરના પેટ માથે કરવું પડે છે. બાકી ઢોર ઢાંખર હતા તો બધા છૂટા મૂકી દીધા છે. ક્યાં કે કેમ કે ઢોર ઢાંખરને રહેવા માટે જગ્યા જ નથી ક્યાંય પર.
છેલ્લા 3 દિવસથી પાણી ભરાયેલું છે, ઘરમાં કોઈ સીધું લાવવું હોય, ઘરમાં જમવાનું કેવી રીતે શું કરો છો?
હા, સીધામાં હા, જમવામાં હવે બજારમાંથી લોકો થોડું લાવી લાવી જમાઈ છે. બાકી કોઈ અત્યારે લાઇટ સુવિધાઓ સબ બંધ છે, વીજળી પુરવઠો બધું બંધ છે. અત્યારે જે રામજી ટેસ્ટવાળા છે એમને હું તો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે એમને અત્યારે આજે ચારે કોરા માણસોને ફ્રી.
શું કહો છો, તંત્ર પહોંચ્યું છે?
તંત્ર કોઈ પહોંચ્યું નથી આજ સુધી. નગરપાલિકાને કોઈ ટીમ, કોઈ સહારો કોઈ દેવા નથી આવ્યું. જે અત્યારે રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા છે એમને અત્યારે ચારે કોરા જમવાની વ્યવસ્થા ફ્રીમાં આપી દીધી છે માણસોને. ગરીબ ગરીબ હોય કોઈ રહેવાની જવા મકાન.
ઓકે, ચોક્કસ. તો આ છે થરાદ વિસ્તારના લોકો છે, છેલ્લા 3 દિવસથી વરસાદી પાણી ભરાયેલા છે, તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકોને જમવાનું પણ વ્યવસ્થિત મળતું નથી. અન્ય જે સેવાભાવી લોકો છે તેમને જમવાનું પૂરું પાડે છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની અત્યારે હજુ સુધી વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. ત્યારે આ લોકો છેલ્લા 3 દિવસથી ઘરમાં ફસાયેલા જ છે તેવું અત્યારે તો અહીંના લોકો છે તે કહી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha. એટલે કે સરહદી વિસ્તારના વાવ થરાદ સુઈગામ તાલુકામાં છેલ્લા 3 દિવસથી જે વરસાદ પડ્યો છે અને તેનું જે પાણી છે તે છેલ્લા 3 દિવસથી ઓસર્યું નથી. એટલે કહી શકાય કે વાવ થરાદ સુઈગામના કેટલાક રહેણાંક વિસ્તારો છે તે અત્યારે તો પાણીમાં ગરકાવ છે. આ થરાદથી મુખ્ય જે સરકારી કચેરીઓ આવેલી છે તેનો મુખ્ય માર્ગ છે, ખુદ એસડીએમનું જે મકાન આવેલું છે ત્યાં આગળ જવાનો આ માર્ગ છે. અત્યારે તો સમગ્ર જે આ માર્ગ હતો તે દરિયા જેવો બની ગયો છે અને પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. જે રીતે હું તમને દ્રશ્ય બતાવીશ કે આ જે રહેણાંક વિસ્તાર છે ને આ જે કેટલાક અંદર જે ફ્લેટ છે ને ફ્લેટમાં કેટલાક લોકો પણ હજી સુધી ફસાયેલા છે. ખુદ તંત્ર પણ ત્યાં સુધી પહોંચી શકતું નથી. ન્યૂઝ કેપિટલની જે ટીવી સ્ક્રીન છે ત્યાં ઉપર તમે આ દ્રશ્ય જોઈ શકો છો. જે આ ગાડીઓ પડી છે તે ગાડીઓ પણ હળદી પાણીમાં ડૂબાઈ ગયેલી જોવા મળી રહી છે. ત્યાંના લોકો છે અત્યારે ઘરની બહાર નથી નીકળી શકતા. અનેક લોકો મકાનમાં જ છે. તંત્ર હજી સુધી ત્યાં આગળ પહોંચી શક્યું નથી, કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. છેલ્લા 3 દિવસથી આ ફ્લેટ છે ત્યાં આગળ રહેણાંક વિસ્તાર છે ત્યાં આગળ લાઇટ નથી, લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. એટલે અત્યારે તો જે થરાદ નગરપાલિકા છે તેની ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. અહીંનું તંત્ર છે તે નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આના જ ઉપરથી જે રીતે સમગ્ર બાબત છે તે બીજા દ્રશ્ય બતાવીશ તમને. આ જે સામે જે આપ જોઈ રહ્યા છો ખુદ પાણી પુરવઠાની અને નાયબ કાર્યપાલક ઇજનેરની જે ઓફિસ છે, જે લોકોને પાણી પૂરું પાડે છે તે ખુદ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલે કહી શકાય કે તંત્ર ખુદ પાણીમાં છે તો લોકો કેવી રીતે મુશ્કેલીથી બચી શકે? અત્યારે સમગ્ર બાબતે જે વહીવટી તંત્ર છે તે પણ અનેક લોકોની મુલાકાત લઈ રહ્યું છે, અનેક લોકોને સ્થળાંતર કરીને બીજી જગ્યાએ ખસેડી રહ્યું છે. એટલે કે અત્યારે તો સરહદી વિસ્તારના લોકો છે તે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા 3 દિવસથી સારી રીતે એમને ભોજન પણ નથી કર્યું એવું અત્યારે તો સામે આવ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.